કેવી મુશ્કેલી પડે, ઘણી મુશ્કેલી પડે. આ કાંટા.
ઓલા બાજુ જઈએ, આ બાજુ તમને થોડીક જ મળી, કાંઈ લાદી મળી નથી, એટલી મળી. આ મુશ્કેલીમાં ભાજી તોડવી પડે છે. તમે જોઈ શકો આનો ભાવ પણ મિત્રો કેટલો બધો હોય છે. તમને હું બતાવું, મારા જગદીશભાઈના હાથમાં તમે જોઈ શકો છો એટલી છે. આપણને ભાજી મળી ગઈ છે અને આપણે અહીં ગોચી છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? બધા મજામાં છો બધા મિત્રો? તો ફાઇનલી મિત્રો ઘણા ટાઈમ પછી પાછો એક નવો વિડીયો લઈને આવી જશે Kathiyawadi bhadaka યુટ્યુબ ચેનલમાં. તો કેમ આજે આપણે વાસેટીની ભાજી તોડવાની છે, તમને બતાવી કેવી હોય. તો મારા જગદીશભાઈ થોડીક માહિતી આપે કેવી છે. તો જગદીશભાઈ કેવી હોય, એમ કઈ રીતે આપણે તોડવાની હોય તમે જરીક કોની
તો આજે આપણે તોડવાની છે વાસેટીની ભાજી. કેમ હોય, કેવી રીતે હોય, ત્યાં હોય, શું ભાવ હોય, તો હું તમને બધું બતાવીશ. તમારે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
બધી તો બધી માહિતી આ વિડીયોની અંદર મળી રહે, તો તમે વિડીયોના અંત સુધી બની રહો. ચાલો જઈએ આપણે લેસ. ફાઇનલી મિત્રો આ છે વાસેટીની ભાજીના વેલા. તો ચાલો આપણે તમને બતાવું. તો તમે આ જોઈ શકો છો, આમાં હવે અમે શરૂ કરી તોડવાનું, તમને બતાવી કેવી હોય. આ તમે જોઈ શકો છો આવા ફૂલ હોય વાસેટીની ભાજીના, અને હજી આના અડધા ફૂલ ઉગડવાના બાકી.
હજાના ફૂલ ઉઘરાણ બાકી છે ત્યાં.
તમે જોઈ શકો છો આવી આવે વાસેટીની ભાજી. તો હજી આપણે તોડીએ, આ જડે કે ન જડે, આપણે કેટલી જડે તો તમને વિડીયોના અંતે બતાવીશું. તો તમે વિડીયોના છેલ્લે સુધી બિના રહેજો. તો અમે ચાલો હવે તમને બતાવીએ. આ વેલો છે, તમે જોઈ શકો છો આવો આવે એ વાસેટીની ભાજીનો વેલો આવે, પાનવાળો તમે જોઈ શકો છો. આ બધામાં વેલો દેખાતો છે તમને, એટલો છે બધો. તો ચાલો આપણે તોડીએ. તો ચાલો ફાઇનલ મિત્રો આપણે તોડી લઈએ થોડીક પહેલાં. તમે જોઈ શકો છો આવા ફૂલ આવે, તમે જોઈ શકો છો.
જાવા ફૂલડા આવે,
એટલે પા ઘણાને આવા ફૂલ આવે, પણ વાસેટીની ભાજી તો આવી જ આવે. તમે જોઈ શકો છો,
જાઓ લુરખો આવે.
તમે જોઈ શકો છો આ વાસેટીની ભાજી છે, તમે જોઈ શકો છો. અમને જેટલી જડે એટલી તમને બતાવીશું. આ તોડવાની છે. અને હા મિત્રો, આ તમને તમે જે જોઈ શકતા છો તેને કાંઈ ખાતર આપણે કેમ રાસાયણિક ખાતર ને બધું નાખી દવા એવું કાંઈ નાખવામાં આવતું નથી, કેમ કે આ ચોમાસામાં જ થાય છે કુદરતી રીતે. અને આનાથી આપણે આ ખાવાથી આમ રોગ બોગ બધું મટી જાય છે. અને આ અમારી આ વાડી છે, તમે જોઈ શકતા છો, વાડીમાં જ થાય. અને એટલે આમ બહુ આમ ખેતરમાં તો ન થાય, આમ આ કેમ આ તમે જોઈ શકો છો આ વાડી છે અને છેલ્લે આવા બધા ઓલા હોય, આવું બધું એ હોય એમાં થાય છે આમ. અને તોડવામાં ઘણી મુશ્કેલી પડે છે. અમે તો એટલા વહેલામાં એટલી તોડી છે, તમે જોઈ શકો છો. તો ચાલો વિડીયોના છેલ્લે સુધી બિના રહેજો. અમે હવે તોડવા મળીએ, તમે જોઈ જોજો અમને કેટલી મળે છે. આ જોઈ જઈ થોડાક આમાં આવી તમે જોઈ શકો આવા વેડ વેડ એટલે અસલ એક રીતે આમ જગ્યા બધું હોય એમાં હોય છે. તો હું આવી ગયો છું ઉપર એ બધું. તો અહીંયા મને થોડીક દેખાણી, આના ફૂલ ને એવું ખીલેલા તમે જોઈ શકો છો. હજી હું એટલામાં જોઈ લઉં છે કે નહીં. હાલે તો અમને જેટલી મળે એટલી તમને બતાવીશું છેલ્લે તો વિડીયોના તમે જોઈ શકો છો આવા વહેલા બધા હોય છે અને આવી રીતે થાય છે. તમે આની પહેલાંનો અમારો વિડીયો ન જોયો તો જોઈ લો. તમે આ કંટોલા આવી રીતે તમને આ કંટોલાની માહિતી પણ આવી રીતે આપી, કઈ રીતે થાય છે અને ક્યાં થાય છે, શું ભાવ હોય, એ એ વિડીયોની લિંક પણ બાયોમાં આપેલી છે, તો જોઈ આવજો જરૂરથી. હવે આ બાજુ જઈએ, મારા જગદીશભાઈ જાય છે આ બાજુ, અમે પણ જઈએ. ચાલો ઓલા બાજુ જઈએ. આ બાજુ તમને થોડીક જ મળી, કાંઈ લાદી મળી નથી, એટલી જ મળી. આ ડબલું પણ આરે લાલાજી નાખવા. ચાલો હવે ઓલી
આ તો આ ડબલું ભરી જ નાખવાનું છે, તમે જોવો નહીં.
તો જગદીશભાઈ મારે એમ કહે છે આ ડબલું ભરી જ નાખવાનું છે, તો જોઈ ભરાય કે નહીં ભરાય, તો ઓલી બાજુ જઈએ. ચાલો આપણે. જગદીશભાઈ કંઈક કહેતા ને વાત બાકી રહી ગઈ. શું કહેતા જગદીશભાઈ તમે?
આનો ભાવ કિલાનો શું હોય એ તમને કહેશું, પણ તો વિડીયોમાં તમારે આગળ સુધી બન્યા રહેવું પડશે.
એટલે આનો ભાવ શું હોય એમ કહેશું છેલ્લે, તો તમે વિડીયોના અંત સુધી બિના રહેજો. મેં કેટલી વાર બોલ્યો અંત સુધી બિના રહેજો, એટલે વિડીયોના છેલ્લે સુધી બિના રહેજો. તમને આનો ભાવ છેલ્લે કહેશું અમે. અને આ તમે જોઈ શકો છો એમ કઈ રીતે ગોચી છે અત્યારે. મારા જગદીશભાઈ પાછળ પાછળ વયા છે ને આ બાજુ આવ્યા છે વહેલા છે. અહીંયા આવ્યું ઓલું હોય એમાં હોય ભાદી, એના વહેલા હોય. આ બાજુ સેમ જાય છે, આ બાજુ છે એના. ચાલો તો આપણે જઈએ એ બાજુ.
ભાજી તોડવામાં કેવી કેવી મુશ્કેલીઓ પડે,
શું કહેતા જગદીશભાઈ?
ભાજી તોડવામાં કેવી કેવી મુશ્કેલી પડે, ઘણી મુશ્કેલી પડે. આ કાંટામાં હોય તો કાંટા ખાવા પડે, આવા ઝાડવા ઉપર હોય તો ઝાડવા ઉપર ચડવું પડે. બહુ મુશ્કેલીથી આ મળે છે.
એવું છે.
આપણા ચોમાસામાં જ તે હોય, આમાં નહીં દવા કે નહીં ખાતર, કાંઈ વસ્તુ નાખવામાં નથી આવતું. કુદરતી, નેચરલ નેચરલ.
तो ચાલો तो फाइनली मित्रों हम इधर आ चुके हैं। इधर वासेटी की भाजी ढूंढने हैं हमें, और इधर तो कुछ नहीं है। ये आप देख सकते हैं इस इधर हमारा इधर हमारे जंगल का माहौल कैसा होता है। और इधर कुछ हो रहा है, क्या हो रहा है पता नहीं, डर लग रहा है थोड़ा सा। इसको आपको पंछी का आवाज़ सुनाई दे रहा होगा। और ऐसा देख सकते हैं हमारे यहाँ का वातावरण कैसा है, बहुत सुंदर है। इधर तो दिल गार्डन गार्डन हो रहा है हमारा, आप देख सकते हैं। और इधर हमारे जगदीश भाई क्या कर रहे हैं, वहाँ क्या कर रहे हो आप?
कुछ नहीं, यहाँ पे कुछ जा रहा था तो मैं देख रहा था।
वो कह रहे थे वहाँ पर कुछ जा रहा था, देख रहा था। इस तरफ से वासेटी की भाजी, वासेटी की भाजी का हिंदी क्या बोला, हिंदी में क्या बोलते हो तो पता नहीं हमें, पण
खबर है तो कमेंट कर दो।
और आपको खबर हो तो कमेंट कर देना ज़रा, वासेटी की भाजी को हिंदी में क्या कहते हैं। हमको तो अभी भी कुछ मिला नहीं है, लगता है आपको कुछ भी दिखाना नहीं पड़ेगा क्योंकि इधर हमें कुछ मिला नहीं है। इधर आए हैं, इधर हो तो हम आपको दिखाएंगे। और इधर लगता है भूंड है इधर, क्या क्या है पता नहीं है।
तो मित्रों हम इधर आ चुके हैं और और शायद आपको पता नहीं हमारे गांव में इधर मैं आपको दिखाता हूँ, आप खुश हो जाओगे देख कर कि क्या है ये।
બોલા પણ કઈ કહેવાનું
ये है आप हम थोड़ा हमको हिंदी नहीं आता, अपन थोड़ा थोड़ा सलाह लेते हैं।
હા
हम आपको बताएं, मेरे पास आपको थोड़ा ब्लड हो इसलिए नहीं दिखाई दे रहा होगा। चलो मैं वहाँ जाके बताता हूँ। वो है बाजरा, बाजरा इन मीन्स इस बाजरी। चलो बताता हूँ, हम यहाँ बाजरा का रोट लगाते हैं। चलो आपको बताता हूँ वो बाजरी। ये मित्रों आप देख सकते हैं हमारे यहाँ का बाजरा, ये ચોમાસા का बाजरा है। એ બાજરી એટલે તમે જોઈ શકો છો કઈ રીતે આમ છે બધું. આ છે અમારા ગામડાનું જીવન. તમે જોઈ શકો છો ગામડામાં આવી રીતે બધું હોય છે, ખેતી ને બધું કરવાનું. તમે આ જોઈ શકો છો આ બધું કઈ રીતે આમ બધું છે.
હાર વાળા ફોન કરી લે.
देख सकते हैं मैं इसके पीछे पीछे आ रहा हूँ।
हाँ, जंगल में
ये हमारा कैमरा आपको ऐसा कैसे ऐसे ये कैसे हो रहा है आपको पता होगा। ये जिसके पास ऐसा फ़ोन होगा उसको पता होगा कि ये दोनों साइड कैसे दिखता है। और हम आपको ले जा रहे हैं भाजी ढूंढने। हमको थोड़ी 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 मिली है, हमारे जगदीश आगे आगे जा रहे हो, मैं पीछे पीछे हूँ।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
और तड़का है, कल तो बारिश आई थी, आज नहीं आई है। चलो हम आपको आगे ले देख सकते हैं हम कैसी कैसी जंगल में से आ रहे हैं।
જંગલમાં
ये मैंने तो ब्लड कर दिया आपको, क्योंकि इधर बावड़िए ही बावड़िए दिखेंगे। हमारे जगदीश पीछे पीछे आ रहे हैं, वो ब्लड हो रहे हैं, दूर है इसलिए पास ला के दिखाता हूँ। ये देखिए हमारे जगदीश आगे ब्लड था।
હા એટલે
इतनी ही भाजी तोड़ी है अभी, क्योंकि हमें कुछ मिल नहीं रहा है। आपको वीडियो में ऐसा ही इतना ही इतनी ही भाजी देखने को मिलेगी, मिलेगी तो आपको दिखाएंगे। और तो इस तरफ चलते हैं, चलो इस तरफ। अब इधर हम देखेंगे, इधर कहीं हमें मिल जाए इस तरफ। और ये इधर से देखो आप क्या नज़ारा है यार, मज़ा ही मज़ा। ऐसा नज़ारा तो गांव में देखने को मिलता है यार। इधर से हमारा दिल गार्डन गार्डन हो गया है। और इधर से हम देखेंगे अभी किधर है, चलो चलते हैं इस तरफ। तो बहुत ढूंढने के बाद हमें इधर मिला है, कहीं पर कहाँ है आपको दिखाते हैं। वो इधर आओ, इधर आपको दिख रहा होगा, ये ये इधर ये रहा। कितनी मेहनत के बाद हमें इतनी मिली है भाजी। चलो वो तोड़ लेते हैं पहले।
चलो हम पहले वो तोड़ लेते हैं। हमारे जगदीश भाई तोड़ रहे हैं। आप देख सकते हैं केस कहाँ पर कहाँ कहाँ पर आती है भाजी, आप देख सकते हैं ऊपर आ रही है, એટલે ઉપર છે તારે નાલી તોડવાની है। कभी कभी हिंदी सलाह सलाह लेते हैं, हिंदी गुजराती
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
सब। चलो हम पहले जगदीश भाई से मैं कोशिश करता हूँ, जगदीश भाई नीचे कर रहे हैं। चलो ये तोड़ लेते हैं पहले, फिर आपको दिखाता हूँ। આપણને ભાજી મળી ગઈ છે ને આપણે અહીંયા ગોચી છે. તમે જોઈ શકો છો આપણને અહીંયા આ છે એના, તમે જોઈ શકો છો. ફાઇનલ મિત્રો આપણને અહીં ઉપરથી એટલી બધી ભાજી મળી ગઈ છે. તમે જોઈશો કઈ રીતે ઊભા છે જગદીશભાઈ મારા ઊભા છે અને હું એટલે છું, એટલે કઈ રીતે મુશ્કેલીમાં ભાજી તોડવી પડે છે. તમે જોઈ શકો આનો ભાવ પણ મિત્રો કેટલો બધો હોય છે. તમને હું બતાવું, મારા જગદીશભાઈના હાથમાં તમે જોઈ શકો છો એટલી છે અને હું આપી દઉં એને. પહેલાં પહેલાં હું તોડી લઈ, ચાલો પછી તમને બતાવી કેટલી તોડી અમે. આ પ્રકારના વેલા હોય છે, તમે જોઈ શકો છો. આ ઉપર છે હું આવેલો એમ. ફાઇનલ મિત્રો આપણે લઈ નીચા ઉતરી ગયા, કેમ કે મને પડી ગઈ ભીના, કેમ કે આમ તમે જોઈ શકો છો કાંટા વાગી જશે. અને અમે કેટલી ભાજી તોડી તમને દેખાડો ને ઉપર લીપને મળી કેટલી ઓલું કર્યું પછી અમને ભાજી મળી. તમને જગદીશભાઈના હાથમાં તમે જોઈ શકતા છો આ છે, મેં એટલી ગોત્યા.
તમારે બતાવું કેટલી તોડી.
તમે જોઈ શકો આનો ભાવ પણ એવો હોય, તમે જોઈ શકો છો ભાજી. આમાં જગદીશભાઈ કઈ રીતે આમ જગદીશભાઈ ભાજી તોડી આપણે
આજે આપણે બાવળિયા ઉપર હતી નાલી ઉપર ચડીને મેન મેન આવી. હા તો એટલે નાલી ચડી આપણે પહેલાં ગોતી ને એટલે
તમે જોઈ શકો છો કઈ રીતે આની મુશ્કેલ, આની ભાવ પણ એવો જ હોય આનો કઈ રીતે.
આનો ભાવ શું હોય તમે વિડીયોમાં ગમે તારે કહેશો.
તો છેલ્લે સુધી રહેતો ને તમે જોઈ શકો છો આવું બધું હોય, એમાં હોય એમાં ગોતવાનું હોય. આવામાં એને ક્યાં વહેલા હોય આપણને ખબર ન હોય. અને તમે જોઈ શકો અહીં કેવું મસ્તનું બધું છે દેખાય છે સરસ મજાનું. ચાલો આપણે બીજી તરફ જઈએ હોય તો ના તોડીએ અને તમને મેં દેખાડી દીધી કઈ રીતે ઉતારી તોડીએ બધું. હું જગદીશભાઈ જઈએ ઓલી બાજુ, કેમ કે ના એ બાજુ હોય તો જોઈએ, કેમ કે અહીં બધે હતા ના તો અમે મેન જગદીશભાઈ જોઈ લીધું છે.
તમને એમ લાગતું છે કે આમાં મુશ્કેલી શું પડતી છે? મુશ્કેલી તો પહેલાં તો આ બાવળિયાના કાંટા હોય એ વાગે, પછી આપણે આવું ખડ ને બળ હોય એમાં અંદર જાય, એમાં જીવજંતુ હોય ગમે એ હોય, એટલે મુશ્કેલી તો આમાં ઘણી છે.
હમ
જેમ તમને કહીશું શું મુશ્કેલી છે.
તો ચાલો આપણે ઓલી બાજુ જઈએ. તો આપણે આ બાજુ જવું છે. આમ બાજુ આવ્યા ના અમને દેખાણી ભાજી આ બાજુ પાછી થોડીક તોડી લઈ, તમને હું બતાવું. આ તમને દેખાતી છે અહીંયા છે. તો ફાઇનલી હવે તોડી લઈએ ના હાલી. અમારા જગદીશભાઈ જાય છે ના. આવી રીતે બધી તોડવાની તમે જોઈ શકો કઈ કઈ રીતે આમ કઈ મુશ્કેલી આવી બધી મુશ્કેલી પડે આમાં, તમે જોઈ શકો છો.
આવી બધી રીતે તોડો ને મારે જગદીશભાઈ તોડે છે, તમે જોઈ શકો છો. અમુક અમુક જગ્યા જ જોવા મળે, અત્યારે હોય નહીં તમને. અમુક ઘણું ઓલું કરો તારે માઇન્ડ થોડીક જણે જડે તમને. આપણે વીએસી ભાજી તોડીને કેટલી તોડી તો તમને બધું બતાવી દઈ. પહેલાં અમે તમને જવાબ આપી દઈએ, અમે તમને કહેતા હતા કે આનો ભાવ શું હોય ને શું હોય બધું. તો મિત્રો આનો બજાર ભાવ એટલે આપણે આમ બજારમાં લેવા જઈએ તો ત્યાં આઠસો રૂપિયા, નવસો રૂપિયા એટલે સાતસો એટલા આજુબાજુ હોય, જ્યાં જેવી સિટી ને જેવી રીતે ત્યાં વધારે થતી હોય એ પ્રમાણે હોય. અને આવી બધી મુશ્કેલી પડે, તમે જોઈ છે કઈ રીતે કાંટાને ખાવું પડે, ઉપર ચડવું પડે, આ બધું હોય. તો જગદીશભાઈ બીજું તમે કંઈ કહેવા માગશો?
મુશ્કેલી તેમાં કે આમ બાવળિયામાં હોય તેના કાંટા ખાવા પડે. પછી આપણે દાદા કે અંદર જતા તેના ખડ ને હોય તેમાં ભીસીને જીવજંતુને એવું હોય તો એની કરડવાની ને એ બધી મુશ્કેલી રહે. ને આ ભાજી તો આમ ગામડામાં જ મળે, સિટીમાં તો ન જોવા મળે.
કાંઈ મળે જ નહીં. તો સારું, તમે બતાવી દો કેટલી તોડી. મિત્રો આપણે તો જબલું ભરીને લાવવાની વાત કરતા, પણ આપણને માઇન્ડ માઇન્ડ કરીને એટલી જ મળી.
તો અમે
આ તમે જોઈ શકો છો કેટલું બળ કર્યું પછી તો એટલી મળી આપણને. એમ બહુ મુશ્કેલી પડી એટલી તોડવામાં પણ. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય By.
Bye bye.